ખુશખબર, ખુશખબર, ખુશખબર. છેલ્લે સુધી વિડીયો જોતા રહીજો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અટાણામાં આરતી પૂજા સંપન્ન કીધા, આ ભગવાનની પૂજા કરી ભોળાનાથની. આ આરતી નર અને નારાયણની કાયમ હારી જ પૂજા કરવી જોઈએ. તો આ શિવ પાર્વતીની હમણાં તો એવી મજા આવે આ ભગવાનની પૂજા કરવાની, કે બીલીપત્ર એવા અસલના થયા. જો આ સૈતર વેહાકની કોરામણ છે તે અસલના થયા, પૂજા કરવાની બહુ મજા આવે. હજે તો હમણાં પાંચ સાત પાંદડા જોતા હોય તો એ નહોતા જડતા, નહીં તો આખી બીલી ભરાઈ ગઈ. એટલે ભગવાનને આરામથી આપણી પૂજા કરે હગીએ. તો હાલો, તમણી એક ખુશી દા. મારા જીવનમાં એકદમ કદાચની એટલા વર્ષની અંદર ખુશી હોય તો પહેલી આ જીવનમાં, મારા જીવનમાં ખુશી આવી અને મારા પરમ કૃપાળુ પરમેશ્વરની દયા થઈ મારે માથે. તો હાલો, હું પણ તમને મારી ખુશી તમારા હારી શેર કરા, કે ભજન કીર્તન શેર કરતી હોય તો મારી ખુશી પણ તમને શેર કરવી જોઈએ ને. તો આજ મારો દીકરો, સૌથી મોટો દીકરો છે, એ લંડન જવા રવાના થયો. તો એણે કેદુકના એના અરમાન હતા, મણી તા એ નહોતું થતું કે મારો દીકરો મારાથી દૂર જાય. પણ મનુષ્યનો અવતાર તો એક જ ફેરે આપણી જડવાનો છે, વારી વારીને જ ચડવાનો. પણ આમાં બધાયને આમ વિચારતા હરખા ન હોય. અટાણાના છોકરા, અટાણાની જનરેશન છે, એણે બધાયની બસ વિદેશ જાવું. તો આણી કેદુકની તમન્ના હતી કે વિદેશ જાવું, વિદેશ જાવું. તો એ આજ એની મનોકામના પૂર્ણ કરી ભગવાનની અને આજ એ યુકે જવા રવાના થયો. તો મારા હારી તમે પણ અને ખુશી મનાવજો અને ભગવાનની પ્રાર્થના છે મારા વતી કે મારા દીકરાની એની મંજિલ જડે અને ખુશી ખુશી રહે, બસ એ જ પ્રાર્થના ભગવાનની. તો બસ જો આ ખુશી છે, તો તમે પણ મારા હારી આ ખુશી શેર કરજો. મારા વાલાની પરમ કૃપાળુ પરમેશ્વરની દયા થતા કંઈ વાર નથી લાગતી. કેદુકના ટ્રાય કરતા કે આજ થાય, કાલે થાય, પણ જો એની ઈચ્છા હોય ને તારે જ થાય. તો જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
બે. કાપી નાખે. હાલો. હાલો.
સુનિલ.
હા ભાઈ, આવો તું.
સુનિલ.
હા, હા, વાંધો નહીં. જેસલ હુવે ગો.
મસ્તી કરે છે. હાલો છોકરી, તમારે પગી લાગવું હોય તો લાગે જાઓ. બસ એ હશે ને, રોવાનું બંધ કરો. આપણે એની કામ છે વિડીયો જ ઉતારતી હતી. આ છે અમારું પોરબંદરનું રેલવે સ્ટેશન. આજે અમારો જયભાઈ લંડન જાય તો અમે આ રેલવે સ્ટેશને એને ટ્રેનમાં ચડાવવા આવ્યા. તો અંદર કદાચ વિડીયો ન ઉતારવા દેતા હોય, ખબર નહીં, જઈએ તો ખબર. પોરબંદર રેલવે સ્ટેશન અમે જયભાઈની મેલવા આવ્યા. આ ટ્રેન અમારે જયભાઈની જવાનું છે આ ટ્રેનમાં. કેવડી મોટી બધી છે ટ્રેન તો. આ બાજુ બીજી ઊભી દીનદયાલુ ટ્રેન. ભાઈનો સામાન.
એટલો કા?
હા, બસ જો શાંતિમાં અમે લગભગ અડધી કલાકમાં હમણાં પહોંચી જશું ઘરે. અને બસ જો જયું શું છે કે કમ્પ્લીટ છે, થાયકો નથી, રામ ડ્રાઇવિંગ કરે છે, રસ્તો ક્લિયર છે. અને અહીંયા જુઓ ડિલન પણ આવ્યો કે મારે કે જયેશ મામાને તેડવા આવવું હોય કે રડતો હતો ને ડિલન તો. હા, <laughs> તો બસ હમણાં અમે અડધી કલાકમાં પહોંચી જશું હમણાં.